તમને મોકો મળ્યો છે આ કમિટી દ્વારા, આ દ્વારા આજે કર્યું છે અને તમને ધન્યવાદ આપું છું કે તમે સાત સાત દિવસ સુધી કે એક દિવસ બી આ કથા મંડપમાં પડ્યા છે, તમે તમે તમારું કલ્યાણ થશે એવી હું હું નથી કહેતો, ભગવાન જે ભાગવત કથામાં કહેવામાં આવ્યું છે. અને એ ધન જેને આ આ બાજુમાં રહેતો હોય તેને બી આવીને આ કથામાં નહીં બેસી શકાય. જેના ભાગ્યમાં હોય, જેના લખ્યું હોય, પહેલાંથી એના કર્મ હોય તેને જ આ કથા મળે છે અને તે જ આ કથા કરાવી શકે છે. તો આ આ કથા જે આ કમિટીએ આપણા મુકેશભાઈએ અને એમની કમિટીએ મિલનભાઈને બધા જે મળીના સભ્યો જે કરાવી છે, આ પ્રગતિ મંડળની બહેનો જે એમણે જે જહેમત ઉઠાવી છે અને જે આ કથા કરાવી છે એ એમ એમના થકી નહીં, એમના જે કર્મ પહેલાંના કોઈ કર્મ, એમના વડીલોના કર્મ સારા છે એના કારણે આ કથા કરવામાં આવી છે અને એને કથા એમને કરવાનું બોધમાન મળ્યું છે. ખરા અર્થમાં એમને હું ધન્યવાદ આપું છું. અને આજે હું બધા વધુ ન કહેતા, ફક્ત મારે આપણે સાત સાત દિવસ સુધી મેહુલભાઈને સાંભળ્યા, કોઈ કંઈ કહેવાનું બાકી નથી, બધું જ હમણાં આપણે સમજાવી દીધું, હું કંઈ કહેવાનું બાકી નથી, પણ ફક્ત એટલે ફક્ત મને આ કર્મ કાર્ય જે કર્યું એમને ધન્યવાદ કરવાનું મન થયું છે અને એટલા જ માટે હું અહીં હવે ધન્યવાદ કરું છું, અભિનંદન આપું છું. અને આ આ જે દમણવાડા પંચાયતે જે આ આ કામ કર્યું છે એ દરેક પંચાયતના ભાઈઓ, દરેક સરપંચો કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આનો બોધપાઠ લઈ અને એના ગામમાં કે એના દરેક ક્ષેત્રમાં આવી રીતે ધાર્મિક કાર્ય, ભાગવત કથા કે કોઈ પણ કથા, શિવ કથા કરાવવાનું પ્રેરણા લઈ એવી આશા રાખું છું. અને હવે પછી મને તો એવું લાગે મુકેશભાઈ કે આવનારા દિવસોમાં ચૂંટણી ઢંઢેરામાં જે હું આ કામ કરી આપીશ, તમારો મેનિફેસ્ટોમાં કહે છે કે હું આ કામ, આ વિકાસના કામ કરો, હવે તમારા પરથી બોધપાસ લેશે, હું આ ધાર્મિક કરાવવા, આ કથા કરાવવા એવું તમારે મેનિફેસ્ટોમાં લખવું પડશે અને હવે તો તમારે ચૂંટણી ઢંઢેરે એવો આવવો પડશે, એવું તમારા પરથી એક બોધપાઠ લેવું પડશે. ખરા અર્થમાં આ દમણવાડા પંચાયતને અને એમની ટીમને, મુકેશભાઈને, મિલનભાઈ અને દરેક સભ્યોને અને આ જે બહેનોએ જે જહેમત ઉઠાવી આ કાર્ય કર્યું છે એને હું આ ભગવત ભગવાનના ચરણોમાં નમન કરું છું અને ધન્યવાદ કરું છું કે આવું કાર્ય કરતા રહે અને લોકોને આવો લાભ મળતા રહે. વધુ ન કહેતા હું આના પર.
મેહુલભાઈ, આ ભામટી ગામે કથાનું આયોજન સાત દિવસનું કરવામાં આવ્યું હતું, કેવું આયોજન રહ્યું હતું ને કેવો અનુભવ થયો છે તમને અહીંયા?
જીવનની અંદર ભાગવત એ જ કૃષ્ણ છે અને કૃષ્ણ એ જ ભાગવત છે. હિન્દુ સંસ્કૃતિમાં દ્વાપર યુગથી ચાલતી આવેલી શ્રીમદ ભાગવત કથા, કૃષ્ણની કથા એવી ભાગવત કથા આ ભામટી ગામે દમણવાડા ગ્રુપ ગ્રામ પંચાયત આયોજિત કથા કરવામાં આવી છે. એક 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 સમાજ અને એક એક ભક્તોએ ભાગવત કથાનું શ્રવણ કરી પિતૃઓના ચરણોમાં સમર્પિત બની અને ખરેખર માતાજીના ચૈત્રી નવરાત્રામાં એક આધ્યાત્મિક વાતાવરણ ઊભું કરી અને દમણવાળાને ગોકુળ બનાવી દીધું છે એવો મને અહેસાસ થયો છે. અને તમામ ભક્તોને હૃદયમાં જે કૃષ્ણ વસે છે અને દમણના એક એક આગેવાનો એ કથા શ્રવણ કરવાનો લાભ લીધો એ પણ મને આનંદ છે. દમણ દેવભૂમિ છે, દાનવીરની ભૂમિ છે અને દમણવાળા એ ગોકુળ બની ગયો છે. એ જ સાથે આનંદ સાથે મને ખૂબ આનંદ આવી અને ભવિષ્યમાં પણ આવા આધ્યાત્મિક કાર્યો નાની દમણ, મોટી દમણ વિસ્તારમાં થતા રહે તે ભગવાન કૃષ્ણ પાસે પ્રાર્થના.
અ, મહેલભાઈ, કાલે રામનવમી છે તો શું કહેવા માંગો છો દમણની આયોજન?
નવમી તિથિ મધુમાસ પુનીતા, શુકલ પક્ષ અભિજીત હરિપ્રીતા, મધ્ય દિવસ અતિ શીતલ ધામા, પાવન કાલ લોક વિશ્રામા. ત્રેતાયુગથી હિન્દુ ધર્મની અંદર કોઈ આરાધ્ય દેવ હોય તો ભગવાન રામ છે. સનાતન ધર્મના દેવ હોય તો ભગવાન રામ છે. પાંચસો વર્ષ પછી અયોધ્યાની અંદર રામલાલાની મૂર્તિની બિરાજમાન થઈ છે. તો દરેક હિન્દુ ધર્મમાં રામનવમી ધામધૂમથી ઉજવાય અને દીવ દમણમાં પણ રામનવમી ધામધૂમથી ઉજવાય. વિશાળ સંખ્યામાં ભક્તો ભગવાન રામજીની યાત્રામાં જોડાય. હું પણ આગળ એક બે વર્ષ માટે જોડાયો હતો, તો હું એટલી જ પ્રાર્થના કરીશ કે જબ તક સૂરજ ચાંદ રહેગા તબ તક સનાતન ધર્મ ઓર ભગવાન શ્રી રામ કે ચરણ મેં વાસ રહેગા. એટલું જ દમણ દીવના ભક્તો માટે કહીશ. જય સિયારામ.